હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. મિત્રો, આપનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. જો તમે આ ચેનલમાં નવા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, ભગવાન શિવની પૂજામાં બિલ્લીપત્રનું ખૂબ મહત્ત્વ માનવામાં આવે છે. બિલ્લીપત્ર વિના પૂજા અધૂરી મનાય છે. ખાસ કરીને ભગવાન શિવની પૂજામાં બિલ્લીપત્રના 3, 4 અને 5 પાંદડાનું ધાર્મિક મહત્ત્વ વધારે મનાય છે. દરેક પ્રકારના પાંદડાનું પોતાનું આગવું મહત્ત્વ છે, જે ભક્તોને માનસિક શાંતિ, સમૃદ્ધિ અને ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. તો મિત્રો, આપણે જોઈએ બિલ્લીપત્રનું મહત્ત્વ. મિત્રો, આ વિડીયો જરૂર અંત સુધી જુઓ. જીવનના દરેક ક્ષેત્રમાં જે વ્યક્તિ સંતુલન અને શાંતિની શોધમાં છે તેમને શાંતિ મળશે અને તેના જીવનમાં સુખ શાંતિ આવશે. તેમજ વ્યક્તિની દરેક સમસ્યા દૂર થશે અને તેને જીવનમાં સફળતા પ્રાપ્ત થશે, દરિદ્રતા દૂર થશે અને વ્યક્તિ ભાગ્યશાળી બનશે. તેથી આ વિડીયોને જરૂર અંત સુધી જુઓ. વિડીયોને અડધો અધૂરો મૂકવાની ભૂલ ન કરતા, કારણ કે અડધું અધૂરું જ્ઞાન કંઈ જ કામમાં નથી આવતું. 3 પાંદડાવાળા બિલ્લીપત્ર ભગવાન શિવના ત્રિમુખી સ્વરૂપનું પ્રતીક છે. તે બ્રહ્મા, વિષ્ણુ અને શિવના સમન્વયનું પ્રતિનિધિત્વ કરે છે. શાસ્ત્ર અનુસાર 3 પાંદડાવાળા બિલ્લીપત્ર ત્રિવિધ શક્તિ એટલે કે સત્વ, રજસ અને તમસનું પ્રતિનિધિત્વ કરે છે. તેને શિવ પૂજામાં અર્પણ કરવાથી વ્યક્તિની આત્મા શુદ્ધ થાય છે અને તેને માનસિક શાંતિ મળે છે. ત્રિવિધ તત્વોનું સંયોજન હોવાને કારણે તેના ઉપયોગ ખાસ કરીને ઉપવાસ, ધાર્મિક વિધિઓ અને પૂજામાં થાય છે. એવું પણ માનવામાં આવે છે કે ભગવાન શિવને બિલ્વપત્ર અર્પણ કરવાથી દરિદ્રતા દૂર થાય છે અને વ્યક્તિ ભાગ્યશાળી બને છે. ભગવાન શિવની પૂજામાં 3 પાંદડાવાળા બિલ્વપત્ર અર્પણ કરવાથી ભક્તના દરેક દુઃખોનો અંત આવે છે અને તેના જીવનમાં સુખ શાંતિ આવે છે. આમ આ બિલ્લીપત્ર ભગવાન શિવના 3 મુખ્ય ગુણોનું પ્રતીક છે: સર્જન, રક્ષણ અને વિનાશ. હવે આપણે જોઈએ 4 પાંદડાવાળા બિલ્વપત્ર વિશે.
મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ કરો અને આ વિડીયોને લાઈક કરો. આપની એક લાઈક પણ અમારા માટે ખૂબ જ કિંમતી છે. ચાર પાંદડાવાળા બિલ્લીપત્ર ભગવાન શિવના ચાર મુખ્ય ગુણોનું પ્રતીક છે: શક્તિ, બુદ્ધિ, પ્રેમ અને સુંદરતા. તેનો ઉપયોગ ખાસ કરીને શુભ કાર્યો, શુભ પ્રસંગો અને ધાર્મિક વિધિઓમાં થાય છે. ચાર પાન સાથે બિલ્લીપત્ર અર્પણ કરવાથી જીવનમાં સમૃદ્ધિ અને સુખ આવે છે. શાસ્ત્રો અનુસાર ચાર પાંદડાવાળા બિલ્લીપત્ર દરેક દિશામાં સુખ સમૃદ્ધિ આપનારા મનાય છે. આ બિલ્લીપત્ર ખાસ કરીને તે વ્યક્તિઓ માટે ફાયદાકારક છે જેઓ વ્યવસાય, કારકિર્દી અથવા જીવનના અન્ય ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરવા માંગે છે. તેને ભગવાન શિવને અર્પણ કરવાથી વ્યક્તિની દરેક સમસ્યા દૂર થઈ જાય છે અને તેને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. મિત્રો, હવે આપણે જોઈએ પાંચ પાંદડાવાળા બિલ્વપત્ર વિશે. પાંચ પાંદડાવાળા બિલ્લીપત્ર પાંચ તત્વોનું પ્રતિનિધિત્વ કરે છે: આકાશ, વાયુ, અગ્નિ, પાણી અને પૃથ્વી. આ બિલ્લીપત્ર ભગવાન શિવના પાંચ મુખી સ્વરૂપનું પ્રતીક છે અને તેને સૌથી શુભ માનવામાં આવે છે. શિવ ઉપાસનામાં પાંચ પાંદડાનું મિશ્રણ મુખ્ય ભૂમિકા ભજવે છે, કારણ કે તે સમગ્ર બ્રહ્માંડના તત્વોનો સંગમ છે. ધાર્મિક માન્યતા અનુસાર પાંચ પાંદડા સાથે બિલ્વપત્ર અર્પણ કરવાથી બધા પાપો દૂર થાય છે અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. તેને પૂજામાં અર્પિત કરવાથી ભક્તના જીવનની તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે અને સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ થાય છે. આ બિલ્લીપત્ર તે લોકો માટે ખાસ કરીને મહત્વપૂર્ણ છે જેઓ જીવનના દરેક ક્ષેત્રમાં સંતુલન અને શાંતિની શોધમાં છે. મિત્રો, જો આપને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.